વાત કરીએ વડોદરાના ઇતિહાસમાં પ્રથમવાર કોર્પોરેશન દ્વારા આજવા સરોવરને પંપ દ્વારા ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે આજવા સરોવરનું પાણી ખાલી કરવા માટે ચૌદ પંપ સ્થાપિત કરાયા છે, જેમાંથી આઠ પંપ કાર્યરત છે. આ પંપ દ્વારા આજવા સરોવરની સપાટીને બસો અગિયાર ફૂટથી ઘટાડી બસો આઠ ફૂટ સુધી લવાશે. ઉત્પાદન થયેલ પાણીને સૂર્યા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ગત ચોમાસામાં થયેલ ભારે વરસાદને કારણે શહેરમાં થયેલા ભયંકર પૂરના અનુભવોને ધ્યાનમાં લઈ આ વર્ષે પૂરની સ્થિતિ ટાળવા માટે કોર્પોરેશન દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. આજવા સરોવર અને વિશ્વામિત્રી નદી છલોછલ ભરાઈ ન જાય તે માટે આ પગલાં લેવામાં આવ્યા છે. સરોવરની ભયજનક સપાટી બસો ચૌદ ફૂટ છે, જેને પહોંચી વળવા પાલિકા હોદ્દેદાર અને અધિકારીઓએ પંપ શરૂ કર્યા છે, જે માધ્યમથી દર કલાકે અંદાજે સોળ હજાર આઠસો ક્યુબિક મીટર પાણી સૂર્યા નદીમાં ઠાલવવામાં આવ્યું છે.
આજે વડોદરા સિટીની અંદર પૂરની પરિસ્થિતિ ના આવે એના માટે અમે તૈયારી જે કરી રહ્યા છે એ માનનીય નવલાવાલા કમિટી સાહેબની ભલામણને આધારે બસો અગિયાર જે ઓગસ્ટ અને મહિનામાં જે છે એ રૂલ લેવલને પહેલાંથી જ પ્રિએમ્પ્ટિવ કરે તો ગયા વર્ષની જે પૂરની સ્થિતિ પર સર્જાઈ હતી એનાથી દૂર રહી શકે અને આવું પરિસ્થિતિ ના આવે એને એને ઓછું કરી શકાય એ બાબતનું તૈયારીના ભાગરૂપે ચૌદ પંપ્સ ઇન્સ્ટોલ કરવામાં આવી છે. અને બસો તેર પોઈન્ટ એટ ફાઇવની જે રૂલ લેવલમાં ઓટોમેટિક ડોર્સ ખુલતા હોય એને ત્યાં સુધી ના રહે ત્યારે સિટીની અંદર પાણી આવી જાય એને દૂર કરવા માટે મિટિગેશન મેજર તરીકે આજે છ પંપ શરૂ કરી છે. આવનારા દિવસોમાં ચૌદ પંપ શરૂ કરીશું અને બસો આઠ સુધી લેવલ આવી શકે એ બાબતનું તૈયારીઓ છે. અત્યારે
જી, આ પાણી કઈ દિશામાં, કઈ જગ્યાએ જઈને સ્ટોર થશે?
અત્યારે અહીંથી દેણા જશે, ત્યાંથી વિશ્વામિત્રીમાં આગળ જવાનું અમે શક્ય કરી છે, એટલે લગભગ પાંચ છ કલાકની અંદર સિટીની અંદર વિશ્વામિત્રી જે કાલાઘોડા છે ત્યાં સુધી આવશે અને ત્યાંથી પાણી આગળ વધશે.